રાજ્યની તમામ કોર્ટમાં ગુજરાત રાજય કાનુની સેવા સત્તા મંડળના નેજા હેઠળ રાષ્ટ્રીય લોક અદાલતનુ આયોજન કરાયું હતું, જેમાં કોર્ટમાં પેન્ડિંગ સમાધાન લાયક ફોજદારી કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અન્વયેના કેસો, પ્રી લિટિગેશનના કેસો તથા અન્ય કેસોનું સુખદ સમાધાન કરાયું હતું. ત્યારે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદ ગ્રામ્ય દ્વારા અમદાવાદ ગ્રામ્ય કોર્ટ ઇન્કમટેક્સ ખાતે પણ મોટા કેસોના નિકાલ કરાયા હતા, જેમાં એમએસીપી હાઈ વેલ્યુ સેટલમેન્ટના બે કેસોનું સમાધાન કરી એક કરોડ સુધીના ચેકનું વિતરણ કરાયું હતું. તો એક કરુણ પ્રસંગમાં મા બાપે નાની ઉંમરમાં પુત્ર ગુમાવ્યો, તેઓને નવ મહિનાના ગાળામાં કેસનો નિકાલ કરીને અડસઠ લાખનું વળતર વીમા કંપની દ્વારા આપવામાં આવ્યું હતું.
સરળથી અને ત્વરિત નિકાલ થાય છે અને બંને પક્ષકારોને સંતોષકારક રીતે ન્યાય મળે એ રીતની કાયમી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આવનારા વર્ષમાં પણ કુલ ચાર નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે, જે પૈકી સૌ પ્રથમ આઠ માર્ચના રોજ બે હજાર પચીસની નેશનલ લોક અદાલત છે. જેથી આપના માધ્યમથી હું સૌ જાહેર જનતાને અપીલ કરવા માગું છું કે આવનારી લોક અદાલતમાં પણ તમારી કોઈપણ તકરારનો લોક અદાલતના માધ્યમથી ઝડપથી અને સરળથી નિકાલ લાવવા માટે લોક અદાલત અથવા તો જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદ ગ્રામ્યનો સંપર્ક કરવા ખાસ વિનંતી છે.